અંકલેશ્વર શહેર બી ડિવિઝનમાં પાંત્રીસથી વધુ કાર માલિકો સાથે દોઢ કરોડ ઉપરાંતની છેતરપિંડી કેસમાં પોલીસે ચાર વચેટિયાઓને ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વરમાં પિતા પુત્ર અને રિક્ષા ચાલકે ભેગા મળી પાંત્રીસથી વધારે કાર માલિકો સાથે એક કરોડ પિસ્તાલીસ લાખથી વધુની છેતરપિંડી કરી હતી. જીઈબી તથા અન્ય જગ્યાઓ પર કાર ભાડે મુકાવી મહિને વીસથી પચીસ હજાર ભાડું મળશે તેવી લાલચ આપી માલિકો પાસેથી કાર પડાવી લઈ તેને સગેવગે કરી નાખવામાં આવી હતી. પોલીસે ભરૂચ, અંકલેશ્વર અને ઝઘડિયામાં દરોડા પાડી ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી કાર સહિતના એકવીસ વાહન રિકવર કરવામાં આવ્યા છે. અંકલેશ્વર તથા આસપાસના ગામોમાંથી છેતરાયેલા લોકોએ થોડા દિવસ પહેલા પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. એક કાર માલિકની ફરિયાદના આધારે દઢાલ ગામના ફૈઝાન શેખ અને જાવીદ શેખ સહિત ચાર સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. આ કેસમાં સલીમ મંસૂરી અને ઇસ્માઇલ મરગીની પણ સંડોવણી બહાર આવી હતી. બી ડિવિઝન પીઆઈ ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ રાઠોડ તથા તેમની ટીમે તપાસ આદરી હતી, જેમાં આરોપીઓ કાર માલિકો પાસેથી મેળવેલ વાહનો ક્યાં છે તે સહિતની બાબતને આવરી લેવામાં આવી હતી. કાર કૌભાંડ વચેટિયાઓની ભૂમિકા ભજવનાર મોહમ્મદ ઇસ્માઇલ, ઇસરાઇલ રાઈન, વિરેન્દ્ર અર્જુન રાઉલજી, રાકેશ અર્જુન વસાવા અને મોઇન અબ્દુલ શેખની ધરપકડ કરી હતી. તેમની પૂછપરછમાં બહાર આવેલી વિગતોના આધારે છત્રીસ પૈકી એકવીસ વાહનો ભરૂચ, નર્મદા તથા અન્ય જિલ્લામાંથી રિકવર કર્યા છે. પોલીસે આગળની તપાસ કરી રહી છે. માત્ર વચેટિયા પકડાયા હતા, મુખ્ય સૂત્રધારો હજી પણ ફરાર છે. જીઈબી તથા અન્ય કંપનીઓમાં કાર ભાડે મૂકવાના નામે કાર પડાવી લેવાના કૌભાંડમાં મુખ્ય સૂત્રધાર તરીકે પિતા પુત્ર ફૈઝાન જાવીદ હુસેન શેખ અને જાવીદ હુસેન શેખ સહિત સલીમ મંસૂરી તેમજ ઇસ્માઇલ મરગી સામે ગુનો નોંધાવ્યો હતો, જે પૈકી ઇસ્માઇલ મરગીની હાલ ધરપકડ કરાઈ છે, જ્યારે પિતા પુત્ર સહિતના આરોપીઓ હજી પણ ફરાર છે. વાહનો વેચી દીધા છે તેમજ કેટલાક ગીરવે મૂક્યાના તપાસમાં ઘટસ્ફોટ થયો હતો. તો કાર ગુમાવનાર માલિકોની જુબાની અને ટેકનિકલ સર્વેલન્સ વડે પ્રાથમિક ચાર વચેટિયાઓની ધરપકડ કરી હતી. પોલીસે તેમની પાસે Eicher tempo, Bolero, Eeco, Ertiga, tractor સહિત ગાડીઓ રિકવર કરી છે. તપાસમાં ભરૂચ, અંકલેશ્વર ઉપરાંત અન્ય જિલ્લામાં ગાડી વેચી દીધી હતી કે પછી ગીરવે મૂકી હોવાનું હાલ તો સામે આવી રહ્યું છે.